નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આકાશમાંથી લોહીનો વરસાદ થયો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ઈરાનના દરિયા કિનારે રહસ્યમય લાલ વરસાદ વરસ્યો છે, જેથી ત્યારે જમીન અને પાણી લાલ થઈ ગયા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ ઘટનાને હવે ત્યારે લોહીનો વરસાદ કહેવામાં આવે છે. તો વધુ વાત કરીએ તો નિષ્ણાતોના મતે આ એક દુર્લભ કુદરતી ઘટના છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો નિષ્ણાતો માને છે કે જ્યારે હવામાનમાં રહેલા લાલ રંગના સૂક્ષ્મ કણો વરસાદના ટીપા સાથે ભળી જાય છે ત્યારે આકાશમાંથી પડતા પાણીનો રંગ લાલ થઈ જાય છે. જો કે મિત્રો, જેના કારણે એવું પણ લાગે છે કે જાણે મિત્રો આકાશમાંથી લોહીનો વરસાદ પડી રહ્યો હોય. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.